વાત કરીશું. આજે અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર તલોદ તાલુકામાં ભક્તિમય માહોલ જોવા મળ્યો. SABARKANTHA જિલ્લાના તલોદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા, જેમાં તલોદ શહેર ખાતે ટીઆર ચોકથી માતાજીના મંદિર સુધી રામલલાની શોભાયાત્રા નીકળતા તલોદ શહેર જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. નાના મોટા વડીલો તથા મહિલાઓ કોઈપણ જાતના ભેદભાવ વગર શોભાયાત્રામાં જોડાયા હતા. નીકળેલી શોભાયાત્રાનો ઠેર ઠેર જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું. તલોદ વિશ્વ હિન્દુ પરિષદના નેજા હેઠળ શોભાયાત્રા નીકળી હતી. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ટીનુભા ઝાલા, સુરભા ઝાલા પણ આ યાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા અંબાજી ચોક આવી પહોંચતા 108 દીપ પ્રગટાવી મહાઆરતી કરવામાં આવી હતી.
SABARKANTHA જિલ્લાના તલોદ ખાતે ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. એમાં આખો તલોદ રામમય બની અને ખૂબ ઉત્સાહ સાથે બધા જોડાણ્યા. અને આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અમારા સ્વયંસેવક, આરએસએસના સૌ સાથે મળીને ખૂબ મોટી શોભાયાત્રા કાઢી અને ભગવાન રામનો આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્સવ ઉજવ્યો. આજે આખો તલોદ અને આખો જિલ્લો રામે બન્યો. એ સાથે ભારત માતા કી જય, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.